એક આ શોર્ટ છે એ તો દરેકને કરાળ જમીન, બરોબર, એના માટે. બીજું, દર વર્ષે પાંચથી છ ગ્રામ આપણે ડેમેજ ગઈ છે. ઓણ ખાલી બે હોય બે એટલે ચાર છે, બરોબર. ઓણ સાહેબ અમુકનો વરસાદ એટલો ભેજવાળું વાતાવરણ છે એટલે ઓણ ડેમેજ.
કલેક્ટરે તો કીધું કે વધારે એનું લઈ લેવું, તમને ખબર જ છે અમને કે ભાઈ નુકસાન છે. બોલાવો એને, બોલાવો.
લેતા જ નથી. કાલે હું
અરે પ્રાંતને કલેક્ટરને બોલાવો ને યાર. તમે ખેડૂત છો, તમે બધાના બાપ છો, તમે શું કામ ગયો છો?
તમને ના જ પડી હતી કે જરા કઈ બધું આમાં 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 રોકાય જ નહીં, એ તો સો ટકાની વાત છે.
નીકળે એવું હોય ઈ આપણે કાઢીએ. નોખી પડી હોય
ક્યાં છે અહીંના ભાઈ?
આપણો છોકરો જન્મથી બાડો બોબડો થયો છે એને હું ઉચ્ચેવાનો છે.
આ આ એટલે બીજે ક્યાંય નો આવે, કોઈ ની નો હાલે.
આ જન્મથી કહેવાય.
આ એટલી ચોખ્ખી માંડવી.
કોઈ
અને અને રેતો છે એ તળિયે નીકળી જાય. અને આમ આમ નખ મારે છે.
આમાં ક્યાંય એક ટકાનો પ્રોબ્લેમ નથી.
નીકળે તો ગમે એ ધૂળમાં થાય છે.
માંડવી સારી છે.
આ એક નંબર માંડવી છે.
તમારા સેમ્પલમાં
આ માંડવી નો હાલે ને અમારા આખા ગામની નો હાલે.
એ તો નો ચાલે ને, સવાલ જ નથી.
આથી પછી નખ મારી ધૂળ કાઢે થોડો
રિલાયન્સમાં પેદા કરવું પડે પછી આપણે તો ભેગું થાય, બાકી નો થાય.
નખ મારીને આમ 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 કરીને ધૂળ કાઢે.
એટલે ભાઈ કોઈ પરિયાણ કરવું પડશે, કોણ આવશે એવું?
હા, થોડું નહીં, માંડવી એવી નથી, નકર બરોબર છે.
ઓલું પેલું ટ્રેક્ટર છે એને એમ કર્યું.
નહીં નહીં, ભરવાનું જ ન હોય. તમે ભરો છો હું કામ?
ખોટું ભર્યું, આ ભરવાનું જ ન હોય. ઢગલો કરીને વયું જવાનું.
ભરો છો હું કામ તમે પાછી?
આ નખ મારે.
કે બારું લઈ ગયું.
એક કોઈ અમારા ગામની એક કોઈ નો હાલે આ માંડવી. આ આથી કેવી સારી હોય?
આપણા તાલુકામાં
આખા લાદી પાકે છે.
આવશે જ માટી, માટી તો આવવાની જ ને.
હા, દેવું જ નથી.
ભાઈ, અમુક કરાળ જમીન જે છે ને એમાં આવે.
અમારા આખા ગામની નો હાલે.
નો હાલે, એકેય નો હાલે.
નખ મારીને ધૂળ કાઢી.
આવા પેટા
આ લાદીમાં થોડા વાવે છે ખેડૂત. આવી માંડવી તમારા ગામમાં કોઈ જ નથી.
તો એમ કે આ તાલુકામાં ભેગું નહીં થાય તમારું.
એમ નહીં, આગળ નબળી હોય તો આપણે કહી દેવું પડે કે ભાઈ હા
કોણ જવાબદાર વ્યક્તિ તમે છો? તમે આમાં
નખે ઢવળી ધૂળ કાઢવા.
તો આટલી થોડી રિલાયન્સમાં પેદા થાય છે.
ધૂળ ક્યાં પાકે?
પેદા કરીએ ને તો
આ તો માટી આટલી તો આવવાની જ ને.
રિલાયન્સમાં સાહેબ હું તમને શું કહું, મેં તોડવાની લાઈ એટલે પેલી ખેડૂત કઈ ગયો પૂછો.
આ રહ્યો, આ અમને ઢવળવાનું
હજી ઠલવી નાખો.
નીચે રહી જાય. તમે છે ને આ રીતે ખેડૂતોના ખેતર ખેતર ન ખાલી કરાવો ને આટલી માટી તો આખા visavadar તાલુકામાં આવશે. આ કરાર માટીનો છે આ તાલુકો આખો, ને આટલી ધૂળ તો આવશે. ઉપર ક્યાંય નહીં, અહીંયા હાલે. અહીંયા એક પણ ટ્રેક્ટર પાછું નથી ગયું. આ બેઠા અહીંયા એક પણ આ સામું હાલે. આ તો બોલાવો એને, પ્રાંતને બોલાવો, બાકી આટલી માટી આવશે.
બોલાવો એને બોલાવો.
આ ઇન્ડી એગ્રો વાળાને બોલાવો. હે? આવી રીતે યાર અમારે ધક્કા દઈને ખેડૂત
ભરાયું. મારી વાત સાંભળો, આ પાછી ભરી ને એટલે આડી ખાલી કરાવો.
અહીં નીચે પડી રહે, ધૂળ હશે નીચે પડી રહે. ધૂળ તમારું
તમે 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 છે, તમે જો
તમે ધૂળ હોય ને એ ઘેર લઈ જાય.
હા બસ, એ તો છેલ્લે આપણે ઓમે બે ગુણ તો વધતી હોય.
કોથળો ઢળતા જાવ, આમ માટી ખરી જાય, ધૂળ તમે પાછી લેતા જજો.
નાથી ચોખ્ખી ક્યાંય હોય જ નહીં.
પાસ નો થાય ને તો આપણે કઈ ન
આ નો થાય એટલે તાલુકાની એકેય માંડવી પાસ નો થાય.
આ ધૂળ કહેવાય, આ ધૂળ કહેવાય, ધૂળ થોડી કહેવાય.
અમે પ્રાંતના કલેક્ટરને બોલાવીએ કે આ ધૂળ છે આમ, બરાબર? બાકી આ માંડવી ભરવી પડશે, જોખવી જ પડશે, એમાં હાલશે જ નહીં.
નામ નથી કાંઈ એવું.
અને આટલા બધા ખેડૂતો એમ કહે છે,
અમારા ગામની નો હાલે, આ નો હાલે.
આ બધા કોઈ મામા માસીના નથી.
અમારા ગામની માંડવી ટોચમાં ટોચ આ.
હાલે તો પછી તમે એ કહી ન હાલે એવું થોડું હોય.
હાલો હરેશભાઈ, તમે જોવો.
આ માંડવી સામું કરો છે.
આવા દે એને કે
ભરવી શું ભરે?
આ ચાર કિલો થલું તમે હાલ્યો. આ ભરી ને
જો એટલી એક તમે આમાં દોડવા ગણવા બેસો ને તો એક મણમાં આમાં લગભગ પાંચ લાખ દોડવા નીકળશે. પાંચ લાખમાં સો દોડવા ધૂળ નીકળશે. કાંઈ દોડવે દોડવું થોડું જોવાનું છે ભલામણ. તમે આ જોવો તો આમ મગફળીને આમ જોવાનું છે કે એક દોડવું ગોતીને જોવાનું છે. આ થોડા ઘઉં છે, આ સોયાબીન નથી, ઘઉં નથી, આ મગફળી છે. આમાં
હવે તમે જો હારી બે ગુણ, દસ ગુણ તો જોખી, દસ ગુણ જોખી, બરાબર. હવે કે હારી નીકળશે જોખું, પાછું થોડુંક થાય ને આમાં તો આખું ઠલવી નાખ્યું. આ ભાઈ ઉલાળ નાખ.
ઉલાર નાખ ભાઈ, બચીએ.
ના ના, જોઈ લ્યો ઠેઠ સુધી તમને ઉલાળો.
એમ ક્યાં આપણે ના પાડીએ?
યાર આ મગફળી છે, આ મગફળીમાં આટલી માટી તો આવવાની.
કરાળ છે.
આમાં ત્રણ મહિના છે ને આ બળ કર્યું.
અને કોરી છે આગળ ભીની આ મેં જોયું, આ જો આ દાણા.
એમાં એક ટકો નથી.
આનાથી હારા દાણા બીજા કેવા હે?
ક્યાંય નો હોય, ક્યાંય નો હોય.
આનાથી હારા હારા દાણા બીજા કેવા હોય?
આમ લેવી જ કેવી એમ હું કહું.
આ બસ એને કઈ બારી જાય, બારી જાય બસ હવે.
જોઈ લ્યો, આમાં ક્યાં નીકળ્યું? ઈ પ્રોબ્લેમ તો આવવાની જ છે.
મારી લીધું મેં ભાઈ બેટું.
માર્યું.
આમાં ધૂળની ગાંગડી હોય, ડાઠા હોય તો વાત બરાબર.
હજી હતા એમ કીધું મેં.
ડેમેજ હોય ને તો બરોબર છે. આ તો ઉટાનો એક નંબર
ગોતે એમાં તો નીકળવાનું છે આ જમીનમાં. એટલે આમ ગોતે આવું ગોતે.
આ બિયારણમાં હાલે એવો માલ છે.
એટલે આવું તમે આ પેલા ટ્રેક્ટરે જ આવું કર્યું તો હજી છેલ્લા ટ્રેક્ટર સુધી શું થાય? એ તો આ રહેવાની ને ભાઈ. માંડવી માંડવી આવી રીતે જોવાય. માંડવી કઈ પોતે પોપટો ન જોવાય.
ભાઈ, પેટમાં આપણે સાકુ મારીને તો લોહી જ નીકળે. દૂધ ખાધું હોય દૂધ નો નીકળે, લોહી બનીને નીકળે. આ જમીનમાં વાવી હોય તો ઈ જ થાય. એટલે તો એટલી જ ધૂળ આવે.
આમ કરો એટલે તો આમાં નીકળવાનું.
એ તો નીકળે જ. તમે ધોઈ હવે આને એક કામ કરે પછી આ લોકો નો હાલે એમ ધોઈને લઈ આવી, પલાળી બીજું
હા, ધોઈને લઈ આવી લ્યો.
પાછો ડેમેજ આવશે ને હરેશભાઈ, તો ડેમેજ આવશે.
હે? નહીં, એ પછી એને જોવાનું.
અને ભેજ આવે, હવા આવે.
ઈ એને જોવાનું.
પણ તો પછી એમ એમ કે
આઈને આપણે ધોઈ દેવાની.
લાગે અઢી કિલો નીકળે. હાલો હું હું જોખાઈ દઉં તમારા કોથળા. પચી મેલો એટલે અઢી કિલો ફેર આવે.
ઈ આપને કઈ પ્રશ્ન નથી. પચાસ સો ગ્રામ ભાઈ ખેડૂ મરી જાય, ઈ કાંઈ વાંધો નહીં.
એ નથી ના પાડી.
ઈ કાંઈ વાંધો નથી.
સો દોઢવે એક દોઢવું નીકળે એમ. સો દોઢવે એક દોઢવું હોય તો જાતું કરવું પડે ને કેમ?
અરે સો દોઢવે પાંચ દોડવા જાતા કરવા પડે. આ થોડા કાંઈ કઈ રણમાં નથી થતી કે નથી રિલાયન્સમાં થતી, આ ખેતરમાં થાય છે.
આટલું તો રહેવાનું છે. એટલું તો અમુક અમુકમાં આવે ને અમુકમાં ન હોત આવે થોડું.
એટલે તમે આવી આવા ટ્રેક્ટરો તમે છે ને પરત ન કરો ભાઈ.
હવા નથી, ડેમેજ નથી, કાંઈ નથી.
આ માંડવી બિયારણમાં વહી જાય એવી માંડવી છે.
એચપીએસ માં જાય એવો માલ છે.
પાછું કોરવું છે.
હા, કોરું છે.
અને ધોઈડ એમાં જ હોય ને, પલ્લેલામાં ક્યાં ધોઈડ જ હોય?
ખબર છે, કોરી કરાળ જમી અમારી.
અરે તમારી જમીન ગમે સરકારને ખબર છે કે માથે વરસાદ થયો તો પલ્લી છે, તોય તમે કોરી લઈને આવ્યા, તમે હારા કહેવાય.
અમારે હાવ.
હવે બધી પલ્લેલી જ આવે.
અને નહીં, આ ધૂળમાં થાય છે ને કઈ ઓમ તો મશીનમાં નથી થતું.
અને જાજો માલ પલ્લેલો આવશે.
અને પોર ચાર ટકા પાંચ ટકા ડેમેજ લેતા હોય, બે ટકા
અમે એક દીના વેતે નીકળ્યા
કાંઈ વાંધો નહીં, હું કલેક્ટર સાહેબને વાત કરું છું. આ એ ઘરના કાયદા છે. હા, આપણે જાહેરમાં એ નથી બોલવું. હું પ્રાંતની પાસે આજ જઈને પ્રાંત પાસેથી લાઈવ કરાવી દઈ કેટલો ઉતારો ને કેટલું ડેમેજ, બરાબર? હવે પ્રાંતને કલેક્ટરને અહીંયા આટા મારવા છે. કલેક્ટરને પ્રાંત અહીં રૂબરૂ જે કહી ગયા છે એ જાહેર કરવાની વાત ન હોય. ખેડૂતોના હિતની વાત કરી ગયા છે કલેક્ટરને પ્રાંત સાહેબ, તો પછી હિતથી મોટા છો આ બધા.
હરેશભાઈ, ઉતારો આ વજન કેટલો કરવાનો છે? ત્રીસ નહીં?
વજન તો નો હામે તો ત્રીસ કિલો ને હામી જાય તો પાંત્રીસ કિલો.
નો સામે તો ત્રીસ કરવાનો ને એમ. નો સામે ત્રીસ કરવાનો ને.
નો હામે તો ત્રીસ.
ફોન કરવો.
ઓગણચાલીસ નંબર ત્રીસ કિલો, વીસ નંબર ત્રીસ કિલો, બીટી બત્રી અને મગડી પાંત્રી હામી જાય છે, ભલે ભરી લે, આપણે હું વાંધો?
એને ભલે ની છૂટી ભરી જાય, આપણે એકસો પચીસ મણથી મતલબ છે.
હરેશભાઈ નથી કરતા ત્રીની.
અરે નો હું કામ કરે પણ તો પ્રાંતને કલેક્ટર ને બોલાવો, જાહેર કરી દીધું પ્રાંત કલેક્ટરે કે ઓગણચાલીસ નંબર નથી જ હામતી, તમે ગમે એમ કરશો તો નહીં
ના પડે ત્રીની ભરતી નહીં.
ઓગણચાલીસ
હામી તો એટલે ઓગણચાલીસ નંબર પાંત્રીસ કિલો હામી ગઈ તો આ માંડવી કેવી?
ખાલી રહ્યા કોથળા.
તો આટલી હારી માંડવી કેવી કોઈ?
આ ખાલી રહ્યા.
આટલી માંડવી કેવી સારી હોય?
ઓગણચાલીસ નંબર પાંત્રીસ કિલો હામી જતી હોય તો આથી હારી માંડવી કેવી હોય?
આ જો જો અહીંયા હાલો મારા ભેગા.
હાલો હાલો હાલો, જ્યાં જવું હોય.
આનું સેમ્પલ કરી લ્યો ભાઈ. કેમ
નો હામે તો ત્રીસ કિલો ભરવાની છે ઓગણચાલીસ નંબર.
મોટી માંડવી.
આ મોટા દોડવા જ મોટા છે. ઝીણી જાહેરમાં નથી બોલવું, કેમેરો ચાલુ છે. ઈ બધું થોડુંક સાહેબ એ થોડું કરી દીધું છે આપણે, એ આપણે ખેડૂતોને કહી દેવું.
ફેસબુકમાં મેં
પાંચથી છ વાર સેમ્પલ
એનું એ આવે છે વાળા ખેડૂત. કઈ બે ટકા આવે ને કઈ બે ટકા આવે. પછી વધારે કહીએ એટલે ઓલા વધારે કહે પોપટા.
તમે જેટલું સોળીને શીકણું કરજો ને એટલું લાંબુ થાય. બધું ગોગડા હાલે, ફોતરી હાલે. બાપા ગોડાઉન હેળગું અમારું, અમારી જાયતી થાનગઢની જ માંડવી હતી, છેલ્લે ગઈ હતી ગોડાઉન હેળગું, અહીંયા ફોતરી હેળગી, માંડવી જ નહોતી અહીંયા.
આમાં એટલે અમુકની સિલાઈ ખોલો આથી દસ ગણી દૂર છે વેપારી.
થાનગઢમાં જે હેળગું ને અહીંથી Visavadar થી છેલ્લે ગઈ હતી.
અને એવા ભાઈ એવા ધ્યાન રાખે ને ઠલવા હોય એમ કે આનું સેમ્પલ કઈ
બંધ રાખ્યું.
સેમ્પલ કરી લ્યો ભાઈ માથું ભાઈ.
હા, અમે ક્યાં ના પાડી છે? સેમ્પલ ત્રણ વાર કર્યું, હજી કરી
હાલો તો
હાલો, હવે એને એનું કામ કરો જો બે ચાર ખેડૂતો ઉભા રહ્યો, બાકી બધા
તમે એવું તો ઉભા રહ્યો સેમ્પલ.
અમારે તો જો કોઈ ખેડૂત માસી દીકરા નથી, આ બધા મામાના દીકરા છે, બધા ભાઈના દીકરા છે.
અમારે તો માલ હારો.
અમને સાહેબે કીધું એટલું અમારે કરવાનું છે કે ખેડૂત કે હેરાન ન થાય, તમારે જોવાનું.
હા,
કોણ છે ખેડૂત?
ક્યાંય નહીં, અહીંયા છું. ના ના, કાલ તો સામે નતો. ના ના, કાલ તાલાળા ગયો તો ને.
આને એક જાતના કડદા જ કહેવાય ભાઈ.
તમને આગળ આવો.
નહીં, જે હોય ને ખેડૂતોની વચ્ચે આમાં છે ને કાલ સવારે એવું થઈ જાય ઓલા ભાઈ હરેશભાઈ ને એક બાજુ લઈ ગયા,
બતાવું એમ નથી. બતાવું ઓગણચાલીસ બતાવું તમને.
ખેડૂતોની વચ્ચે
વિડીયો ચાલુ રાખો, તમને ઓગણચાલીસ કેટલી માંડવી બતાવો.
તમે કલેક્ટર બોલાવી
જોવો, એ રોકવાનું છે તમ તારે જોવો તમે. આવું ન ભરે એટલે ક્યાંય ન ભરે.
નીતિ બચી એની મગડી થઈ જાય. ઓગણચાલીસ નહીં, અમુક ખેડૂત સારી માંડવી તો આ
<laughs>
આમે લેખિતમાંથી સામે પ્રાંતને કલેક્ટરે મીડિયામાં
મીડિયામાં જાહેર કર્યું પરિપત્ર વાળું છે કે કલેક્ટરની સાઈન વાળું
અમે પ્રાંત ઓફિસ ક્યાં દૂર છે? પ્રાંત ઓફિસ ક્યાં દૂર છે તમારે? એક જ મિનિટના અંતરે છે.
પછી મારું ટ્રેક્ટર જોઈ લ્યો.
કાંઈ વાંધો નહીં.
હા, ઇન્ડિયા મશીન મેળવું માથે ઊભી ભાઈ.
ઢાંકી દો. ખેડૂતની જ છે ને.
અહીંયા મશીન માર્યું
આપણે એથી કાંઈ મતલબ નથી.
આમાં મશીન મારવું જ નથી પડે મોલામાં. આના કરતા બહુ
મશીન કાલે અહીંયા માર્યું અહીંયા.
ત્રણ બાસકા ધૂળ ચડી જાય.
કેમેરા ચાલુ જ છે.
પણ એમ નથી, ઉધડી વાત કરીએ ને, ઉધડી વાત કરીએ તો આ હાલી તો ઓલી સાત વાર હાલવી.
લાઈવ ચાલુ જ છે આ બધું. પણ એ તો તમને કહું, અમને આલી કોઈ ઉપલે ઉપરથી રિજેક્ટ ન કરે તો અમે ક્યાં ના પડીએ છીએ?
અમે પ્રાંત સાહેબને બોલાવી, ભાઈ હિરવાણીયા સાહેબનો નંબર આપો ભાઈ. લ્યો તમે હિરવાણીયા સાહેબનો નંબર લખો.
ધીરજભાઈ પાસે.
સાહેબને બોલાવી લ્યો કે ઓગણચાલીસ નંબર નથી સામતી, શું કરવું સાહેબ?
કોઈ વાંધો નહીં, અમે અહીંયા હતા જ ને, તમે હતા તે ન્યૂઝ સેન્ટર ચાલુ થયું. કલેક્ટર કલેક્ટર સાહેબે હું હું એ સાથે જ હતો.
હા, તો સાહેબે કીધું ને પત્રકારોની સામે. આ તો એટલો મોટો જવાબદાર વ્યક્તિ જો કહી દેતા હોય કે ભાઈ ત્રીસ કિલો ભરવાની, તો હવે પરિપત્રની શું જરૂર છે? તમે આંગળી સીંધવાની
એમની ભરી ભરવાની ક્યાં ના પડ્યા? તોરીએ જ છે ને.
ત્રીસ ભરો ને પણ એટલે સિલાઈ થઈ જાય.
નહીં, કદાચ સિલાઈ ન થતી હોય તો
નો ભરીએ તો આ
હા, પણ એ તો ખેડૂનો ખેડૂનું તોરાઈ ગયું છે અને બિલ મળી ગયું છે. હવે ક્યાં કોઈ પ્રશ્ન નથી. હવે આ લોકો હવે સાંજે ટાઈમ મળશે, ઠપકારી ઠપકારીને સિલાઈ
રેડી, વાહ ભાઈ વાહ, રેડી.
અતિ ઉત્તમ. ના, ઈ તો
હા ભાઈ, ખેડૂને ખેડૂને પોતાનું બિલ મળી ગયું હે, સમજી ગયા કે હવે આમાં આમાં માન લો કે પાંત્રી આ લોકો અહીંયા સુધી ભરી, અત્યારે જો મજૂરથી ઠપકારે ને તો ટાઈમ વયો જાય, બીજા ખેડૂતનો તોલવો થાય. હવે સાંજે આ લોકો હવે મજૂર ફ્રી થાય ને બધા પાસે ઠપકારી અને સિલાઈ મારી દે.
આ કોથળાનો અમે ફોલ્ટ જ નથી કાઢ્યો. ભાઈએ કીધું કે નથી હામતી, જો આવી રીતે ભરી એટલે આની વાત થઈ.
પણ એ તો એ તો ઓગણચાલીસ નો પ્રશ્ન છે, એ રહેવાનો.
તમે ભરી લીધી, તમારો આભાર.
હા હા, એ હારામાં.
બસ તો ખેડૂને પચીસ એકસો પચીસ મણથી મતલબ છે. તમે પાંત્રીસ ભરો, પચાસ ભરો,
બનાવી દીધું છે.
બોલેરો ભલે ને ભરીને વયા જાય, એ ક્યાં વાંધો?
એને તો બિલ આપી દીધું.
હા, બિલ એને બિલ આપી દીધું છે, કોઈ પ્રશ્ન નથી. કોઈ ખેડૂને
એ ખેડૂતને બિલ આપી જ દીધું છે. પછી ક્યાં તમારે ખેડૂતને પૂછી લેવાની છૂટ ને?
ખેડૂતનો માલ પલળેલો છે આ વખતે, એ ફાઇનલ વાત છે, એ સરકારે કબૂલે છે. બરાબર. તો આ કોરી માંડવી આવે તો Visavadar ની બહુ સારી વાત છે, કારણ કે કોરી છેલ્લે તમને પલળેલી જ આવવાની, કારણ કે નથી જ. નવરાત્રીમાં બધી માંડવી પલળી ગઈ, જેને જેને કાઢી ગઈ.
બે ત્રણ અલુંબા માર્યા બધી
નવરાત્રીમાં જે આગોતરા હતા ને ઓરવેલા એ બધા પલળી ગયા.
હા, બધા પલળી ગયા.
અને આપણે ભાઈ વિડીયો જોઈએ છે,
અને વાહ હતું ઈ પલ્લું છેલ્લે.
એ તો ભાઈ પલ્લીમાં
હાલે.
કરો એટલે બધા રસ્તા નીકળે.
ન્યાય મળે.
બસ એ કરો.
ખેડૂત હાટું થઈને બધા ખેડૂતને પૂછો.
ના ના, આપણે ખેડૂતોને
ખેડૂત માટે તો અમે છે જ.
તમે
ખેડૂત માટે તો અત્યારે છે, પાછા છે ને છે જ હજી.
ખેડૂતને જ્યાં સુધી એમ ન થાય કે આ બરાબર નથી બેઠો ત્યાં સુધી.
તમારી નજરને અમે પૂછો એ ખેડૂતને આપણે જોઈ લીધો ને કેટલી વાર સેમ્પલ એટલે તમને ખ્યાલ આવે ને.
ના, અંદરથી ધૂળ નીકળે.
આપણે આપણે આટલી આવે તો ગમે તે ખેડૂત અમારી માંડી આવી ગમે કઈ હવે હવે
અમે અમે પ્યોર રાજકારણી હતી. ગોડાઉનમાં શું થાય બધી ખબર છે. ગોડાઉનમાં શું થાય બધી ખબર છે ભાઈ. ક્યાંથી માંડવી આવીને ગોડાઉનમાં ઘરી જઈને આ માંડવી ક્યાં જાય છે અને અમારે એને કઈ મતલબ નથી. અમારે ખેડૂતોને એકસો પચીસ મણ રોકાઈ ગયા, રોકે કરી વાત પછી કે તમે જે કરવું હોય. ઢોળાઈ જાય, ખોવાઈ જાય, કોક ચોરી જાય. એવો મુદ્દો આવ્યો હતો ને પોર ચોરાણી હતી ને માંડવી ગોડાઉન, ભલે એ જે ખાવી હોય તો એ સરકારનો પ્રશ્ન છે.
એટલે તો આપણે આ તોડીને ખેડૂતને બિલ આપી જ દઈએ છીએ. પછી પ્રશ્ન ક્યાં છે?
બિલ દઈ ગયો વહીવટ પૂરો.
આપણે ખેડૂતોએ સહકાર આપવો બધાએ. કોઈ હલ્લા બોલ આ તે જેમ બોલાવે એમ જ આવવું. અને એક થોડીક તમને ભલામણ કે સૂચના કરું છું કે અહીંયા જરાક જેસીબી મારીને એને પાર્કિંગ કરી નાખો. ઓલો ભાગ જે ગઈ વખતે લોકો વાહન મૂકતા હતા એને વાંધો નથી ખેતરવાળાને, એટલે અંદર જો અટાણે રસ્તો બંધ થઈ ગયો, આ ખેડૂતનું ટ્રેક્ટર ખાલી જાય નથી, નીકળે એમ નથી.
ના પાડી ખેતરવાળા.
કોને?
એ ખેતરવાળા.
કાંઈ વાંધો નહીં, હાલો હું વાત કરી લે બસ.
ના, એ તો આપણે વાત કરી
એ હું વાત કરી લે, હાલો.
અમે અમે કરી લે, અમારો જાણીતો છે.
એ વાત કરી લે. એને આ કુવાડિયા ઉપર ઓલું મશીન હાલી જાય ને તો ખાલી ટ્રેક્ટર એ બાજુ વયા જાય.
વાંધો નહીં, પાર્કિંગ થઈ જાય.
એમ વાત કરી લેવું તમને અપાવું. એ અમે હેલ્પ કરશું.
હા, કાંઈ વાંધો
અમારે જે થાય એટલી અમે કરીએ.
એટલે
નહીં. ભાડું લઈ આપી દઉં, એમાં એવું કઈ
અહીંથી હવે ખાલી ટ્રેક્ટર નથી નીકળે, પરિસ્થિતિ એ થઈ ગઈ. કારણ કે હામાં હામાં બધું ટ્રેક્ટરની લાઈન થઈ ગઈ. ઓલા ટ્રેક્ટર એ બાજુથી આવે ને તો અહીંથી ખાલી ટ્રેક્ટર પાછું નીકળે.
એટલે બધા આપણે સાઈડમાં જ રાખ્યો હતો ને, સાઈડ
સાઈડમાં હોય પણ
ફોર વ્હીલર આવ્યું, હવે શું થાય એમ થાય. આ જો ગેટ ખુલે ને તો ફોર વ્હીલર અંદર લઈ આવે.
આપણે ઓલો કિરીટભાઈ છે, કિરીટભાઈનું ખેતર છે ને, એ ભાડે રાખી
તમારી વાત રાઈટ છે, એમાં રાઈટ છો એ વસ્તુ બરોબર.
જવાબ વગરનો. પછી બધા ખેડૂત એકાબીજાને ઓલા માથે ઊભી જાય ને એટલે એનો આપણે બધે બધાને જવાબ એક સરખો ન દઈ શકીએ.
એટલે ગઈ વખતે દૂધે દાજેલા છે, એમને સારું ફૂકે છે. આ ખૂબ દૂધ દૂધે દાજ્યા છે. આ જ ઓફિસમાં એની માને પૈસાના કટારે ભરાણા, માંડવીના ભરાણા. આ દૂધે દાજી ગયા.
ઓલા નબળા દેવા માંડ્યા ને પણ હારાના પૈસા લેવા માંડ્યા.
આ બધાય ફૂકા વાહે લીલું બળી ગયું.
એને દીધા ને એટલે પછી હારી માંડવી આવે ને એના પૈસા લ્યો, પૈસા દ્યો તો.
ના, આ વખતે તો તંત્રનું જ સારું છે.
તમે એક પણ જગ્યાએ
જે મંડળીઓ મૂકી ને એ સારી જ મૂકી, એમાંય ના નથી.
પણ માઇન્ડમાં જે છે એ તો અમારે કેવું પડશે, ઉપરથી મળે તો અમને કોઈ વાંધો નથી.
આવો તો રવિ.
બધા સેમ્પલ આવી જ રીતે નીકળશે. તો અમે અહીંયા ઊભા રહી. હે નહીં, આવી જ રીતે ધૂળ કાઢીને જ જો બધા સેમ્પલ લેવાનો હોય તો અમે આજ એક જણો બેહાડી દઈએ.
નહીં, ઓલા- ઓલું સેમ્પલ આપણે કઢાવીએ આગળ,
કારણ કે હવે આ ટ્રેક્ટર છે ને વટનું માર્યું થયું છે. બાકી આવા સેમ્પલ જોયા નથી. મારા વરહ તો હુડતાલી થઈ ગયા. આ રીતે સેમ્પલ કાઢતા આપણે ન જોઈએ. તમે ધૂળના વજન હોતી કરો, કોટામાંથી
ધવડીને કરે તો ગમે એમાં થવાના. આને હું ધોઈને લઈ આવે તમને જોખી લે થાય ગયો તો જાય. દવણું કરી આ
ધોવાનું ચાલુ કરો, ખેડૂત ધોવે પછી તમે જોખી લેજો. બીજું શું હોય તો એક એક કોપટાનું આ રીતે. આ તો તેલ કાઢવામાં એમ નથી કરતા, તેલ વાળો એમને એમ જવા દે.
પોણા બે થી શરૂ થયું હતું.
પેલા પોણા બે નીકળ્યું, પેલા પોણા બે નીકળ્યું,
વધતું જાય પછી વધારે, પછી બે નીકળ્યું, પછી વધારે ગયા.
ટ્રેક્ટર ઠલવી તો કેટલી પાંચસો થઈ જાય એમ નહીં, પણ તમારા કાંટામાં નથી આવતું એ વિચારવાનું. પેલા પોણા બે આવે, પછી અઢી આવે, પછી બે એસી આવે. હવે હજી એક ફેરું કાંટો એટલે અલગ, પાછા પાંચ ફેરું અલગ જ આવ્યું ને.
હા, એટલે પાછો મગફળીનો લોટ.
હા, બસ એમ.
એક બે આવે એટલે આ અલગ અલગ ટ્રેક્ટર હશે.
માંડવીમાં અલગ અલગ ધૂળ તૂટી હોય ને બધા.
હા,
સેમ્પલ લે તો થોડું થોડું.
હવે હું તમને સેમ્પલ કઢાવું, એમાં સેમ્પલ લ્યો જી. હાલો જી, જોખેલામાં કાઢી આગળ. અને આનાથી હારી અમારા તાલુકામાં માંડવી ન થાય. રિલાયન્સ કંપનીમાં બનાવીએ તો જ થાય, બાકી નો થાય. એટલે આ નો થાય ને પાસ, એટલે એકેય પાસ નો થાય.
હાલો તો વિડીયો કરજે.
આ વિડીયો ઉતારો. હાલો હરેશભાઈ, આ ભાઈ વિડીયો ઉતારવા આવ્યા, આવો તમે.
હા, તો અરે બહુ સારું કહેવાય.
હા, આવો.
રજનીભાઈ તમારું એ તો પુરાવા.
હા, એટલે પુરાવા કરવા. હા, લીગલ લીગલી લીગલી અનલીગલી તમે ક્યાં?
લીગલ જ કરવું છે, કોઈ સો ટકા લીગલ.
પણ કઈ ના ના ગાય થોડું લીગલ, પણ ના ગાય ધૂળ કાઢો તો નીકળવાની છે. કિલો કિલો બબે કિલો નીકળે. એ થોડું લીગલી. ગાંગડી આમાં ગાંગડી સોચી હોય, આમ લેવાનું હોય. આમ આમ ઘઈ ઘઈ આમ કરો એટલે તો થવાની છે ધૂળ ભાઈ.
હા,
તો એ કે આવે છે એમ. તો આપણે જેમ અમે જેમ સાહેબ નિયમ છે, અમે તો પરિપત્ર એવી રીતના અમે એનાથી વિશેષ કોઈ જાત ના થાય. આ અમે અમારી ઘરે નથી લઈ જવાના, અમે ઉપર જ મોકલવાના.
એક પણ ઢગલો નહીં હાલે. તમે હાલો મંડો.
ઢગલો અમારા તાલુકાનો
અમને કઈ વાંધો નથી, અમારી પાસે કાગળિયા છે, તમને બતાવી દઈએ. તમે નવો નિયમ લઈને આવો કે અમને
નવા નિયમની વાત જ નથી. આ ધૂળમાં થાય છે તો ધૂળ તો આવવાની. આ પોપટામાં આ ચોટી છે, પોપટામાં આ ધૂળ એ તો આવવાની. આ કોઈ માર્બલમાં થઈ નથી, કઈ રણમાં થઈ નથી.
અમે જેટલા પેરામીટર કીધા ને અમે હવારના જોઈને ટ્રેક્ટર ફેરાય, કોઈ વાંધો નથી.
જો વાંધો બધાયમાં છે, પણ ખેડૂતનું તમે લઈ લીધું છે એટલે અમને વાંધો નથી. વાંધો કોઈને કોઈમાં છે.
અમારે ખેડૂતને છે
હું લઈ જ લીધેલું છે, તો હું આગળ કઢાવું ને એટલે એમાં હોતર નીકળે. હું હું ખાતરી
ભાઈ જો ભાઈ ઓલા ભાઈ ભાઈ ભાઈને પૂછજો, ઓલા ભાઈને પૂછજો.
આવ્યા હતા મિશ્રા. મેં કાલ અમને આવી ગયા પછી હવે એમાં કઈ થાય.
ખેડૂતને તમે પૂછી અમારે
ખેડૂતનું જોખાઈ ગયું છે, બાકી આગળ હું એમાં કાઢું ને સેમ્પલ મારે બાપે નથી ભરાવવું. બાકી હું ખેડૂતનું અત્યારે જોખાઈ ગયેલું છે, એમાં કાઢું
છે અમે કોઈ જાતની
આને એક કામ કરો ભાઈ, આને હે ને ગહે જાવ એક ખેડૂત તમે
નીકળે ની અંદર તમને.
કોથળો કોથળો લઈને ગયો હતા માટી નીકળતી.
તો આગળ જોઈ લઈએ, પછી પાછો રસ્તે એવું હોય તો સેમ્પલ કાઢશે.
કોથળો લઈને ગહતા હતા એટલે ઓલી ગાંગડી તૂટી છે ને નીકળી, એટલે એને નુકસાની નહીં ના પડી.
મોટું ગાંગડું હોય ને ખરી જાય.
ગાંગડી આવે ને ઈ ધૂળ કહેવાય. બાકી
આમાં પોપટામાં ક્યાંક હોય, હો પોપટો એક પોપટો એને ધૂળ ન કહેવાય.
તમને કહી દો. હાલો બાકી આપણે કરીએ કઈ રીતના ખોટું?
તમે આને એક કરી ગહો આગળ ભાઈ
આ દીના
સમજો ભાઈ, તમે એવું હોય
તમે ઘરે જાઓ, એક મિનિટ આપણે પાણી કાઢીએ.
હા, પાછું કાઢીએ.
હાલો કાટો ક્યાં?
તો જેટલી એમાં સેમ્પલ કાઢશું તો બધી લઈ લે, અમે ક્યાં કોઈ ના પાડીએ ભાઈ.
અમે ગવાની ક્યાં ના પાડી?
કોઈ જાતે લેવાનું તમને ના પાડી હતી ભાઈ.
અમે ગવાની તમને કીધું માણસો લઈ આવી ગઈ નાખી.
આ ભાઈ ખેડૂત હે, આ ભાઈ ના પાડી. આ ભાઈ આ ભાઈ ખેડૂત હે, ખેડૂત આમ કહી દો તમે.
ગવાની તો કીધું.
ખેડૂતે ઘ- ના નથી પાડી. તમે ખેડૂત છો, તમને ખબર પડે ને કે આ માંડવી હાલે કે ન હાલે.
એ તો આખું આ આ બધા એરિયા ખેડૂત હો ખેડૂત છે, બધા એમ કે હાથી હારી માંડવી જ ન હોય.
લો.
હા તો પણ અમને સરકારે કીધું એનાથી વિશેષ અમે એક ડગલું નથી હાલતા.
સરકારે તો ઘણું કીધું છે ભાઈ, અહીં પંદરસો કરોડ અમને આપવાનું કીધું છે, પણ નો આપ્યા.
તો પણ એ તો સરકારનો પ્રશ્ન હોય ને તમારો પ્રશ્ન હોય. અમે થોડું એમ બીજું કઈ કરી દઈએ ભાઈ. તો તમે આ તો અમે હકવી લઈએ, તમે આને પરિપત્ર લઈને કલેક્ટરને સાઈન કરી આવો તો અમે હકવી લઈએ. અમને કોઈ જાતનો વાંધો નથી.
આ માંડવી નથી હાલે એમ એવો પરિપત્ર બતાવો એટલે અમે આગળ બધા
હા તો હાલો બતાવું, તમને કાગળિયા બતાવી દઉં.
આ માંડવી નો હાલે.
તમે લેતા હો કાગળિયા, અહીંયા લેતા હો. નથી
આને ગાહે પેલા મારી વાત સાંભળ.
હું લેતા
આ માંડવી નહીં હાલે એવો પરિપત્ર મને લઈને આપો એટલે હું તમને જો હું તમને કલેક્ટર પાસેથી સહી કરી.
બતાવી દઈએ.
ભાઈ કોણ છે ભાઈ?
લેવું નથી મંડોની જોખવા.
ખેડૂત કોણ છે? કેમ ગયો?
નહીં હાલે એવો આ તમે લખી દો, જાઓ મને લખી દો.
મંડોની જોખવા.
તમારે કોથળો લઈ ગયો.
લખી દો તમે મને કે આ માંડવી. આ પણ તમે ભલે ને માર્યા.
તમે આગળ ગહે ને એક કામ કરો.
ચાલો બધા ખેડૂત જરા જરા મદદ કરો ના ટ્રેક્ટર નું કામ પતે, કામ આગળ વધે.
મોટી મોટી બધી ગાડું ફરી જાય.
આને ઘહો પેલા.
હા, એ તો આગળ
તમે ઘહતા જાઓ, આગળ અમારો ચીકલો કરો. હાલો હાલો, ઓલા ઓલો
મેં વાત કરી.